જય માતાજી khedut ભાઈઓ, આપણી khedut ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે જે આ વીએસટી મિની ટ્રેક્ટર આવે, જે હિંગડાવાળામાંથી ફોર વ્હીલ બનાવેલ આવે, એટલે એ બનાવવું પડે, બનાવેલ ન આવે ત્યાર. એટલે આપણે અલગ અલગ જગ્યાએ બનાવટ હોય અને અલગ અલગ ભાવમાં હોય, બધે ફેરફાર જે રીતના સિસ્ટમ કરીએ એ આપણી. એટલે આમાં કઈ રીતના બધી સુવિધા આવે એ આપણી વાત કરીએ. અને આ થોડુંક ખાકડ વાળું આવે, જે કે ટૂંકું બનાવતા હોય એટલે એનું કારણ છે કે આનો વજન મૂળ ન હોય અને આ તોર ન કરે બહુ આ ટ્રેક્ટર. અને આમાં કામ કામ સુવિધા આવે ને એ ઘણા khedut ભાઈઓને ખબર નથી આમાં. તો જે આમાં મેન પ્રશ્ન એક આ સ્ટેરિંગની હોય, જે આ સ્ટેરિંગની સાલ બહુ થાય આ ટ્રેક્ટરમાં, બીજા ટ્રેક્ટરમાં ન થાય. એટલે મેન આમાં એક પ્રશ્ન એ હોય આ સ્ટેરિંગની સાલનું. એનું કારણ છે કે અમુક બનાવટ અલગ અલગ જગ્યાએ થતી હોય આની. એટલે અમુક ફોર વ્હીલના જે વરમ આપી દઈએ સ્ટેરિંગના, અમુક ટ્રેક્ટરના આપતા હોય જે આ વરમ આવે એ, જે આ સ્ટેરિંગનું. એટલે એ પ્રમાણે સાલ થાય. એટલે આમાં ફોર વ્હીલનું વરમ નહીં નાખવાનું. જો ફોર વ્હીલનું વરમ નાખીએ ને તો થોડોક ટાઈમ તમે નાખીએ ને એટલે આ સ્ટેરિંગ નો આખો આટો ફરી જાય એવડી સાલ થઈ જાય. અને જો એ સાલ થઈ જતી હોય તમારે અત્યારે જો ટ્રેક્ટર હોય તો જે આ વરમ હોય ને ત્યાં એક બોલ આવે, જે બોલ નો પેલા ડિસમિસ વાળો આવે, ડિસમિસ થી પેલા ખોલ નાખવાનો ને નટ હોય પાછી માથે ને વરમ હોય ને ત્યાં તમે ચેક કરજો, જે બોલ આવતો હોય છે. આમાં ટૂંકમાં બનાવટ એવી છે કે આ ઠેસીસ નડે ને બોલ દેખાય નહીં અટાણી કેમેરામાં, મોબાઈલ ના જાતો ન સરખો, જે એ રીતના વરમ ફિટ કરેલ છે ને એટલી ઠેસીસમાં નથી દેખાતો. એટલે એ રીતના સ્ટેરિંગનું સાલ કાઢતું જવાનું, જે બોલ નટ પેલા ખોલે અને પછી ડિસમિસ વાળો આવે જે બોલ હોય બીજો એ ટાઈટ કરી દેવાનો, જેટલી આપણી સાલ રાખવી હોય એટલી રાખી દેવાનું. એ રીતના ત્યાં વરમમાં બધા આવતો જ હોય. એટલે એ એક જોવા લીજો જે આ પ્રશ્ન હોય બધાને સ્ટેરિંગ નો, તો એ એક સોલ્વ થઈ જાય. બીજા નંબરમાં આમાં ડગરામાં આવે, જે અલગ અલગ બનાવટ આવતી હોય. જે આ આવે જે આગળના જે આ ડગરામાં ત્યાં સીધો આવે અને જે હોલ પાડેલ આવે એટલે આકડા પડું વ્હીલ આપણી કરે હગી આમાં. એટલે આમાં એ સિસ્ટમ બનાવટ ને અલગ અલગ બનાવટ હોય બધી જગ્યાએ, એટલે એ સિસ્ટમ વાળો સારો, જેથી કરીને આગલા વ્હીલના ડગરા ન લેવા પડે અને બોલ સિસ્ટમ થઈ જાય ને જે પાછળના હોય એમાં ડગરા લેવા પડે. એટલે આપણે જે જારી ફેરફાર કરવી એ પ્રમાણે ડગરા લઈ લેવાના. અને બીજા નંબરની વાત કરીએ આપણે કે ટ્રેક્ટરની તાકાત તૂટી જતી હોય, ટ્રેક્ટર રાખતા હોય ને જરાક માથે ઉભે જઈએ હાથીના ને દબાઈ જતી હોય ટ્રેક્ટર, તો એ મૂંઝાવું નહીં. એ આમાં પટ્ટી સિસ્ટમ આવે જે આ બાજુ પંખામાં આવે, આ પંખામાં પટ્ટી આવે, એ પટ્ટી ટાઈટ કરવાની હોય. એ પતરું હે એટલે બહુ નહીં દેખાય, એટલે પટ્ટી જે આવે એ ટાઈટ કરી લેવાની. અને એ પટ્ટી કાંથી ટાઈટ થાય ને એ આપણી બતાવીએ. જ્યાં બોલ આવે, જે આખું આ એન્જિન હોય આખા ટ્રેક્ટરનું, એ જે આ બોલ હોય ખુલ્લા કરે અને પછી આખા હાંપી નટ આવે એ ટાઈટ કરતા જઈએ એટલે એન્જિન આગળ અટતું જાય, એટલે પટ્ટી ટાઈટ થઈ જાય આની. એટલે એ હોય. અને બીજા આપણી કહે કે ફેસિંગ વ્યાગા હોય, ટ્રેક્ટર તાકાત ન કરતું હોય જરાય, પટ્ટી પણ ટાઈટ હોય તો. એટલે આપણી એમ થાય કે પટ્ટી સ્લીપ નથી મારતી ને ટ્રેક્ટર આગળ નથી હાલતું, તાકાત નથી કરતી, તો એ ફેસિંગ આવે. આ જ્યાં પટ્ટા આવે, આ જે આ પટ્ટા આવે ને ત્યાં ફેસિંગ આવે. આપણી જે મોટરસાયકલના જે બ્રેકના પટ્ટા હોય ને એ ટાઈપના જ પટ્ટા હોય. અને આ ફેસિંગ વ્યા જાય એટલે તાકાત ન આપે. અને ખાસ કરીને જ્યાં આમાં પાણી ઉતરે ને તો ફેસિંગ બહુ જાય, એટલે એ ધ્યાન રાખવાનું, બને ત્યાં સુધી આ પાણી નહીં ઉતરવા દેવાનું, એટલે ફેસિંગ ન જાય, એટલે તાકાત પૂરેપૂરી આપે ટ્રેક્ટરની. ને બીજા આપણી આ સોકડાની વાત કરીએ, આ ડીઝલનું આવે, જ્યાંથી આપણે ટાંકીનું ડીઝલ બંધ કરવું હોય તો આથી થઈ જાય, ફેરવીએ એટલે આ બંધ થઈ જાય, ડીઝલ આવતું જ બંધ થઈ જાય ડીઝલ, એટલે ટ્રેક્ટર ટૂંકમાં હાલે નહીં. આ ટાંક ચાલુ બનાવે આપણો, એટલે આ પાછો ચાલુ કરી દઈએ, જે ડીઝલ આવે ગું, એટલે એ રીતના ત્યાં ડીઝલનું આવે. બીજા નંબરમાં મરડાવવાનું આવે. આ ટ્રેક્ટરનું મેન કારણ આ બે જ વસ્તુ છે, જે વજનમાં ફરું આવે અને આ નાનિયા મરડી જાય અને તોર નથી કરતું, એટલે હરાયા ભરવા પડે, એ હરાયા ન ભરવા પડે, આપણી નાનિયા મરડી જાય, આ છોકરું આવે. અને એમાં અલગ અલગ બનાવટ આવે. બીજી આપણી જે દાંડી આવે, એક જ સાઈડ દાંડી આવે, અહીં આગળ કરીએ એટલે ઓલી સાઈડ મરડી જાય, અને અહીં પાછળ દાંડી કરીએ તો આ સાઈડ મરડી જાય. અલગ અલગ સિસ્ટમ બનાવટ હોય બધે આ ટ્રેક્ટરનું. તો કે હાથ બનાવટ રહે એટલે ત્યાર કંપનીમાંથી નથી આવતું રોગું, આ હિંગડાવાળું આવે. અને સ્લેબ પણ આમાં આપણી ફિટ કરે શકીએ. ધારો કે આ આપણી આ આપણી જે આ સ્લેબ રહી જાય, ફિટ કરવું હોય કોઈની તો આ સ્લેબ રહી જાય મોટો આવે, અને જે આ રોડ લોડવેલ હોય આ ફટતું હોય એમાં આકા આકા પાડે ને આ દાંતી બની જાય, અને આ સ્લેબ ફિટ થઈ જાય એટલે ડાયરેક્ટ ઉપડે જાય ને બેટરો સાઈડમાં ફિટ થઈ જાય આ. અને ઓઇલ લીટર પણ ફિટ થઈ જાય. આ પુલિયોનું જે ફેરફાર કરવાનો હોય એ થતો જાય આમાં. આમાં બધું અટાણે હાકડ વાળું હોય એટલે હરખું ન દેખાય. એ રીતના સ્લેબ પણ ફિટ કરે આગો તમે આમાં. ને બીજું આમાં આના જેવું એન્જિન એકેય સક્સેસ નથી ગયું આ ટ્રેક્ટર જેવું. આ ટ્રેક્ટર કદાચ વીસ વર્ષ થાય ને તો એન્જિન આમાં કઈ ફેર ન પડે, બહુ જોરદાર આ એનું એન્જિન ટીકે. એટલે આમાં અલગ અલગ સુવિધા હોય. બીજી હાઇડ્રોલીનો વાત કરીએ, તો હાઇડોલીમાં જો આ રીતના આવે, જેકની હાઇડોલી આવે. આમાં આ જેકની હાઇડોલી છે, એમાં ઉષા નીચે આ દાંડીએથી કરવાનું હોય આપણી હાઇડોલી, જે આ પંપ આવે હાઇડોલીનો. અને એમાં જે આ સ્પ્રિંગની સિસ્ટમ આમાં આ છે કે આ સપલું છે, હાઇડોલી ઈશા નીચે કરીએ એટલે આમાં અડાઈ જાય, એટલે હાઇડોલી પાછી વધારે ઓટોમેટિક બેહે નહીં વજનથી, કે જેક નકર વજનથી જેક બેહે જાય વજન મૂકીએ એટલે આ ફળો, એટલે જેકને હાઇડોલી આવે એટલે પ્રશ્ન થાય. એટલે આ ટૂંકમાં એના માટે જ છે કે આ સપલું આમાં અડી જાય, જે આ સપલું છે એ આમાં અડી જાય એટલે વટખેટ ન બેસે. અને ઘણા એની આ સપલું નીચે હોય અને સામે પાછો નટ બોલ હોય, જે નટ બોલ હોય એટલે નટ બોલ ટાઈટ કરતું જવાનું, એ રીતના હાઇડોલી બેહાડવાનું, આપણે સેટિંગ કરતું જવાનું, એટલે એ સપલું ત્યાં અડે જાય આ નીચે હોય. એટલે એ રીતના હાઇડોલીનું પણ આવે કામ, જે કંટ્રોલનું કઈ રીતના બેહાડવું એ કે આમાં જેકને હાઇડોલી આવે એટલે એ રીતના ફિટિંગ કરવું પડે આપણી. તો આ ટ્રેક્ટરમાં આવી બધી સુવિધા હોય અને જેની ન હોય તો એ આ રીતના સુવિધા કરવી હોય તો પણ કરે શકે. અને બાકી બનાવટ બધા અલગ અલગ હોય, બધી જગ્યાએ એક સરખી બનાવટ ન હોય. એટલે જે આ બધી જે પ્રશ્નનો સોલ્વ છે એ તમને કીધું, આમાં જે ટ્રેક્ટરનો કંઈ ફોલ્ટ થતો હોય કોઈ નહીં, તો આ વસ્તુ ચેક કરજો. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો અને ચેનલમાં નવા હોય તો જોડાઈ જજો, સબસ્ક્રાઈબ કરી દીજો. જય માતાજી બધા khedut ભાઈઓ, પાછા મળીએ બીજા વિડીયો.